હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો હશો ને? આજે હું તમને એક અડાલજની વાવ વિશે માહિતી આપવાનો છું, જે રૂડાબાઈની વાવ કે જે મોટે ભાગે અડાલજની વાવ તરીકે ઓળખાય છે, તે ગુજરાતના અમદાવાદ પાસેથી પસાર થતા સરખેજ ગાંધીનગર ધોરીમાર્ગ ઉપર ગાંધીનગર તાલુકાના અડાલજ ગામમાં આવેલી છે. અડાલજ ગામની સીમમાં વીરસંગ વાઘેલાએ પત્ની રાણી રૂડીબાઈની માટે વાવનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, પરંતુ તે યુદ્ધમાં મરી માર્યો ગયો. વીરસંગના મૃત્યુ પછી વાવનું બાંધકામ એકદમ અટકી પડ્યું હતું. તો મોહમ્મદ બેગડો રાણી રૂડીબાઈના રૂપથી અંજાઈ અંજાઈને તેમને લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો મોહમ્મદ બેગડાએ. તો રાણી રૂડીબાઈએ શરત રાખી કે જો મોહમ્મદ બેગડા તારા મારી જોડે લગ્ન કરવું હોય તો વાવનું કામ પૂર્ણ કરાવવામાં કરાવ કરાવશે તો તેની સાથે લગ્ન કરીશ. કારણ કે રાણીને તો એમના પત્નીની ઈચ્છા પૂર્ણ કરી અને પ્રજાનું કલ્યાણનું કામ કરવું હતું. તેના પછી મોહમ્મદ બેગડાએ વાવનું નિર્માણ કામ શરૂ કરી દીધું અને ઈસવીસન ચૌદસો નવ્વાણુંમાં એ કામ પણ પૂરું કરી દીધું. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં એ કામ પૂરું કરાવી નાખ્યું. પછી રાણી રૂડીબાઈ ત્યારબાદ વાવનું બાંધકામ જોવા માટે ગયા. તેમનું ઉદ્દેશ્ય પૂર્ણ થઈ ગયેલ લાગતા તેમણે વાવમાં ઝંપલાવીને પોતે આત્મહત્યા કરી લીધી. આથી આ વાવને રૂડીબા રૂડીબાઈની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વાવના નિર્માણમાં તે સમયના અંદાજે લગભગ પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. બહુ જૂની વર્ષની વાત છે. તો આ વાવના સ્થાપિત શ્રીમાળી જ્ઞાતિના ભીમાના દીકરાના મારન હતા. આ વાવ ચૂના પથ્થરની નિર્મિત હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય સ્થાપત્ય કળાનો એક ઉત્કૃષ્ટ નમૂનો છે. આ વાવ પાંચ માળ ઊંડી છે. આ વાવ ત્રણ મુખ્ય પ્રવેશદ્વાર ધરાવતી હોવાથી શાસ્ત્રો મુજબના વર્ગીકરણ પ્રમાણે જ્યાં પ્રકારની ગણાય છે તે ઉત્તર દક્ષિણ ધરી પર ગોઠવાયેલી આ વાવની કુલ લંબાઈ બસો એકાવન ફૂટ છે, જ્યારે ઉત્તર દિશામાં આવેલા કૂવાની ઊંડાઈ પચાસ ફૂટ જેટલી છે. પાંચ માળની આ ઇમારત જમીનમાંના પાણીના પ્રથમ ઝરણા સુધી બનાવવામાં આવી છે.
જેના દ્વારા ગરમ અને સૂકા પ્રદેશમાં પાણીનું બાષ્પીભવન થયા વગર પાણી મળતું રહે છે. પાણીની અછતવાળા પ્રદેશમાં અતિ ઉપયોગી એવા આ પ્રકારના સ્થાપત્ય વિશ્વમાં માત્ર ગુજરાત અને રાજસ્થાનમાં જ જોવા મળે છે. જમીનમાં ઊંડા ખોદકામથી માટી ઘસીને ધસી ન પડે તે માટે પથ્થરની દિવાલ ચણવામાં આવે છે, જેને સિમેન્ટ કે સળિયા વગર માત્ર પથ્થરના જ થાંભલા વડે ટેકવવામાં આવી છે. પાંચસો વર્ષ પહેલાં બંધાયેલી આ ઇમારત ધરતીકંપ, પૂર જેવી કુદરતી હોનારતો સામે અડીખમ ઊભી રહી તેના બાંધકામના ઇજનેરી કૌશલ્યનો સચોટ ખ્યાલ આપે છે. વાવમાં પગથિયા દ્વારા પચાસ ફૂટ ઊંડા પાણીના કૂવા સુધી પહોંચાય છે, જ્યારે પશુને પાવા માટે તથા સિંચાઈને લગતા પાણી માટે સત્તર ફૂટ વ્યાસના ગોળ કૂવામાં ગરગડી દ્વારા પાણી ખેંચી શકાય તેવી વ્યવસ્થા પણ છે. પગથિયાના કૂવાની ફરતે ગેલેરી સ્વરૂપે પથ્થરના ચોતરાઓ અને બેઠકો વિસામા માટે રચવામાં આવી છે. શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આ વાવ અનેરું મહત્વ ધરાવે છે અને ભારત સરકાર દ્વારા તેને સુરક્ષિત સ્થળ ઘોષિત કરવામાં આવી છે. ઇજનેરી કૌશલ્ય ઉપરાંત આધ્યાત્મિક ભાવ ઉપજાવતી આ વાવ પર માતાજીનું સ્થાનિક સ્થાપિત છે, જેમાં પૃથ્વીના ગર્ભમાં જવાના ભાવરૂપે વાવના ગોખમાની માતાજી, ત્રિશૂળ, વાઘ, ગાગર વગેરે અને છેક છેવાડેના કૂવાની દિવાલ પરનું ગણેશજીનું શિલ્પ દેખાય છે, જે પવિત્ર યાત્રાનો શુભારંભ સૂચવે છે. આવી આધ્યાત્મિક ભાવના સાથે કેટલાક કુટુંબમાં નવ દંપતીને ફળદ્રુપતાના આશીર્વાદ લેવામાં દર્શન અર્થે લાવવામાં આવે છે. મિત્રો, તમને અમારો આ ઐતિહાસિક વિડીયો જો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર.